Burden. Burden શબ્દનો અર્થ બોજ, ભાર કે બોજો, મહેનતનું કામ, કર્તવ્ય કે દુઃખનો ભાર, કષ્ટ, ખર્ચનું અનિવાર્ય ભારણ, ભાર ભરવો, વહાણની માલ લઈ જવાની ક્ષમતા, કવિતાની ટેક કે વિષય થાય છે. Burden શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. A donkey can carry a heavy burden. અર્થાત ગધેડો ભારે બોજ ઉઠાવી શકે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The burden of taxation has risen considerably. એટલે કે કરવેરાનો બોજ નોંધપાત્ર રીતે વધ્યો છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.